નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા રેલવે પોલીસ દ્વારા વડોદરા રેલવે સ્ટેશન પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પશ્ચિમ બંગાળ તરફ જતી ટ્રેનમાં બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં સત્યાવીસ ભારતીયોએ જીવ ગુમાવ્યો હતો. પહેલગામ આતંકી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ દાખવી છે. ગેરભારતીયો અને ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓ, વધુ શંકાસ્પદ યુવાનોને ડિટેન કરી તેમની પૂછપરછ અને તેમના તમામ પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. ત્યારે ગઈકાલે સાંજે વડોદરા રેલવે સ્ટેશન ખાતે railway S P Sarojkumari madam, R P F, L C B, S O B સહિત સંયુક્ત ઉપક્રમે રેલવે સ્ટેશન પર પશ્ચિમ બંગાળ તરફ જતી ટ્રેનમાં bomb squad, dog squad checking કરવામાં આવ્યું હતું અને ટ્રેન મારફતે મુસાફર કરતા શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનોનું ચેકિંગ કરી તમામ રેલવે પોલીસે પૂછપરછ કરી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા.